અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
માણેક ચોકમાં બે માળનું મકાન ધરાશાયી. અમદાવાદના કોટ વિસ્તારમાં માણેક ચોક ખાતે આવેલા ઘાંચીની પોળમાં જૂનું જર્જરિત મકાન ધરાશાયી થવાની ઘટના બની. જૂનું મકાન પડી જવાની ઘટનામાં યુવતી સહિત બે લોકો દટાયા, જેને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વર્ષો જૂનું મકાન હોવાના કારણે અચાનક જ ધરાશાયી થયું હતું. આ ઘટનાને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનનો એસ્ટેટ વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. Gujarat ટાઇટન્સ અને પંજાબ આઈપીએલ મેચ માટે મોદી સ્ટેડિયમમાં હજુ સીટો ખાલી. બાવીસ માર્ચથી આઈપીએલ બે હજાર પચીસ સિઝનની શરૂઆત થઈ છે. અમદાવાદમાં પચીસ માર્ચે gujarat અને પંજાબ વચ્ચે મેચ યોજાવાની છે. આ મેચને લઈને હજુ પણ ઓનલાઈન ટિકિટ મળી રહી છે. ટિકિટની વેબસાઇટ પર સ્ટેડિયમમાં હજુ પણ ત્રીસ ટકાથી વધુ સીટો ખાલી દેખાઈ રહી છે, એટલે કે કાલની મેચમાં લોકોને ઓછો રસ જોવા મળી રહ્યો છે. ઓગણત્રીસ માર્ચે યોજાનારી મેચમાં સ્ટેડિયમ ફૂલ થાય તેવી શક્યતા છે. આવતીકાલથી ગરમીમાં રાહત મળશે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે રાજ્યમાં હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આવનારા ચોવીસ કલાકમાં રાજ્યના હવામાનમાં મોટો ફેરફાર નહીં જોવા મળે. ત્યારબાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. દેશમાં આરએસએસની શાખાની સંખ્યા એક લાખ કરવાનો સંકલ્પ. બેંગલુરુ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અખિલ ભારતીય પ્રતિનિધિ સભા બે હજાર પચીસનું ગત એકવીસથી ત્રેવીસ માર્ચ દરમિયાન આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મણિપુરમાં થઈ રહેલી હિંસા અને બાંગ્લાદેશમાં હિન્દુ ધર્મના લોકો પર થઈ રહેલા અન્યાયો સામે ચર્ચા કરવામાં આવી હતી. સાથે દેશમાં આરએસએસની શાખાની સંખ્યા એક લાખ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ભૂપેન્દ્ર ઝાલા સામે બસો પચાસ પાનાની પુરવણી ચાર્જશીટ. સીઆઈડી ક્રાઇમ પોલીસ મથક gandhinagar ખાતે નોંધાયેલી ફરિયાદના આધારે ભૂપેન્દ્ર ઝાલા પહેલા પકડાયેલા સાત આરોપી સામે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં કુલ બાવીસ હજાર પેજની ચાર્જશીટ દાખલ થઈ હતી. ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્ર ઝાલા સામે બસો પચાસ પેજની પુરવણી ચાર્જશીટ ફાઇલ કરી. બીઝેડ કૌભાંડની તપાસમાં અત્યાર સુધીમાં અગિયાર હજાર એકસો ત્યાસી રોકાણકારોનું કુલ ચારસો ત્રેવીસ કરોડ જેટલું રોકાણ સામે આવ્યું છે. આ રોકાણ અને રોકાણકારો પૈકી છ હજાર આઠસો છાસઠ રોકાણકારોના એકસો બોતેર પોઈન્ટ સાઠ કરોડ ચૂકવવાના બાકી છે. વિશાલા સરખેજ હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા ઘટશે. અમદાવાદના એપીએમસી માર્કેટ વિશાલા સર્કલથી સરખેજ ચોકડી સુધી ઓવરબ્રિજ બનાવવાથી દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર વચ્ચેની કનેક્ટિવિટીમાં વધારો થશે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી માટે રૂપિયા એક હજાર બસો પંચાણું પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રકમના કામની વાત કરતા તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસે મંજૂરી આપવામાં આવી હતી તેમ મુખ્યમંત્રી વતી માર્ગ અને મકાન વિભાગનો જવાબ આપતા રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું.
કેવાયસી કરાવવાના નામે ગઠિયાઓ લાખો ગાયબ કરી દીધા. ahmedabadના વાસણા વિસ્તારમાં દૂધનું કામ કરતા એક વ્યક્તિએ બેંક એકાઉન્ટ બંધ થઈ જશે અને અમારે તાત્કાલિક કેવાયસી કરાવવી પડશે તેમ કહી એક લિંક મોકલીને ત્યારબાદ એટીએમ પિન મેળવી લાખો રૂપિયા પડાવી લીધા હોવાનું જાણવા મળ્યું. આ સંદર્ભે વાસણા પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ હાથ ધરી છે. ahmedabadમાં તસ્કરોનો તરખાટ. શહેરમાં ગુનેગારોને કંટ્રોલમાં રાખવા માટે police round the clock patrolling અને કામગીરી કરી રહી છે, તેવા સમયે પણ તસ્કરોએ લાખોની ચોરી કરી. ચાંદખેડામાં તસ્કરે એક્ટિવાની ડેકીમાંથી વીસ લાખ રોકડાની ચોરી કરી, જ્યારે પાલડીમાં તસ્કરોએ ઘરમાં ઘૂસી પંદર પોઈન્ટ પંચાણું લાખની ચોરી કરી અને ફરાર થઈ ગયા. આ બે ઘટનાઓ સિવાય ઈસનપુરમાં આવેલા હનુમાન મંદિરમાં તસ્કરોએ દાનપેટી સહિતની ચીજવસ્તુની ચોરી કરી હતી અને જતા રહ્યા હતા. બે હજાર આઠ ahmedabad serial bomb blast case. બે હજાર આઠ ahmedabad બોમ્બબ્લાસ્ટ કેસમાં આજીવન કારાવાસની સજા પામેલા vadodaraના આરોપી રફીઉદ્દીનની સજા મોકૂફીની અરજી ઉપર હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં સરકારી વકીલે સાહિદોના નિવેદનના આધારે રજૂઆત કરી હતી. નવેમ્બર બે હજાર સાત, જાન્યુઆરી બે હજાર આઠ અને માર્ચ બે હજાર આઠમાં કેટલાક આરોપીએ મિટિંગો યોજી હતી, જેમાં વર્તમાન અરજદારનો ભાઈ કયામુદ્દીન કાપડિયા મિટિંગોમાં સામેલ હતો. આરોપીઓ ahmedabadના ગોમતીપુર અને દરિયાપુર ખાતે મિટિંગો યોજી હતી, જેમાં કુરાન વાંચવામાં આવ્યું હતું, ઇસ્લામિક શાસન અને જેહાદ અંગે વાત કરવામાં આવી હતી. ગોધરાથી વડતાલ સુધી ભવ્ય પદયાત્રા. ગોધરા સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના સુવર્ણ જયંતિ મહોત્સવ અંતર્ગત એક ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં એકસો આઠ ભક્તોએ ગોધરાથી વડતાલ સુધીની યાત્રા કરી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.